મળ્યા. મને પણ નથી ખબર કોણ ક્યાંનું છે. એક કયા ગામનો હોય, એક કયા ગામનો હોય, ક્યાં ક્યાંથી પ્રભુ કહેવાય છે કે પસંદ કરીને લાવે છે. અને એટલા માટે સાંઈ ચરિત્રમાં કહેવું છે કે શિરડીમાં બાબા પોતાના ભક્તને અને એના કાર્યમાં પોતાના ભક્તને પસંદ કરીને લાવે છે. વિચાર કરો. અને આજે આપણે જાણીએ છીએ કે કોઈને કોઈક એવું ભાવ શ્રદ્ધા હશે જે તમને અહીં ખેંચી લાવે છે. હવે જ્યારે અત્યારે જ અમારા શૈલેષભાઈ જોડે પંચરાયના જે પદયાત્રા ગયા હતા તે મળવા માટે પેઠ ગયા, તો ખરેખર ત્યાં ગયા અને તે સમયે જ્યારે મને બોલવા માટે કહ્યું તો ખરેખર એ આ જે રીતે બોલ્યો એ જ મને યાદ આવી ગયું. ખરેખર હું વાકલ, શૈલેષભાઈ મરલાના, જે બીજા ભક્તો રસવાડાના, અલગ અલગ જગ્યાના, અને નિલેશભાઈ જે ફલધરાના, અલગ અલગ ગામના બધા જ, અને એ રીતે એ પદયાત્રીઓને ભક્તોને મળવા જ્યારે ગયા, ખરેખર જ્યારે આનંદ થયો. ને કહેવાય છે કે હંમેશા મારા પૂજનીય આદરણીય સતીશભાઈ કહે છે કે પ્રેમ આદમી કો જિંદા રખતા હૈ. તે વાત મને યાદ આવ્યું અને ખરેખર આ પ્રેમ જ આપણા જેવા ભક્તોને ખેંચી લાવે છે. અને એ રીતે જ્યારે બધા ભક્તોને જોયા, એમની જ્યારે ભક્તિ એ જ રીતે પાલકી, અને અમે પણ એ સમયે પહોંચ્યા જ્યારે આરતી શરૂ થવાની હતી. પ્રભુની લીલા પણ કેવી છે, જાણે ભક્તોની રાહ જોતા હતા. અને એ રીતે જ્યારે ભક્તિમય વાતાવરણમાં એ પદયાત્રીઓ સાથે ભક્તિભાવથી જ્યારે આરતી લીધી છે, અને ખરેખર જે કહેવાય છે કે પ્રભુએ જે પણ મને વાણી આપી છે, જે પણ કહ્યું, ને મને તો ખુશી એ છે કે મારા ભક્તો માટે જ્યારે પણ મને બોલવાનું આવે, ખરેખર મને તો આનંદ થાય છે કે જે પ્રભુનો કાર્ય માટે એ હંમેશા તત્પર છે. અને જ્યારે કહેવાય છે કે જેથી આપણે મળ્યા હોય ઘણો સમય અને જવાનું મન ન થાય, એવી રીતે અમને પણ થયું, ટાઈમ તો થઈ જાય છે, પણ અમને પણ થયું કે રોકાય છે, પણ કારણ કે આપણે પણ જવાનું હોય છે. જે રીતે ઘણીવાર એવું જ્યારે વિરહ આપણે કોઈકથી છૂટા પડીએ.